આપણી સાથે ધનસુખભાઈ ભંડેરી છે, આપણે એમની સાથે વાત કરીએ. ધનસુખભાઈ, જે શબ્દનો ઉપયોગ કર્યો ભાજપના કાર્યકર્તાઓ માટે પરેશ ધાનાણીએ ઉપયોગ કર્યો છે, આપ આ બાબતને કઈ રીતે?
હું માનું છું કોંગ્રેસના ઉમેદવાર આ રાજકોટના ઇતિહાસને બરોબર જાણતા નથી. જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની જે કાર્યકર્તાઓની જે એક ફોજ છે એને જાણતા નથી, એટલા માટે કે એને કોંગ્રેસ પાર્ટીમાં રહેલા કાર્યકર્તા આગેવાન છે એટલે એ કોંગ્રેસનું સ્વાભાવિક. પણ મને લાગે છે રાજકીય ક્ષેત્રમાં કામ કરતા હોય તે અન્ય પાર્ટીનું પણ કઈ રીતે વટપુરુષ બન્યું છે એ જાણવું જોઈએ. તો રાજકોટ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. જ્યારે ગુજરાતમાં પહેલું જનસંઘમાંથી દીપક રૂપના નિશાન ઉપર જનસંઘમાં ચિમનભાઈ શુક્લ, અમારા ચિમન કાકા જીતીને ગયા હતા. આ ઇતિહાસ છે. અનેક આંદોલનો થયા, માન્ય ચિમનભાઈ શુક્લ હશે, કેશુભાઈ પટેલ હશે, વજુભાઈ વાળા હશે, વિજયભાઈ રૂપાણી હશે. અને જીવનની પહેલી ચૂંટણી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા દેશના રાષ્ટ્રીય મહામંત્રી રહ્યા, ગુજરાતમાં મુખ્યમંત્રી આવ્યા અને પછી પહેલી ચૂંટણી વિધાનસભાની રાજકોટથી કરીને આજે દેશના વડાપ્રધાન બન્યા છે. આવા અનેકવિધ કાર્યકર્તાઓની શૃંખલા રાજકોટે જનસંઘ અને ભારતીય જનતા પાર્ટી આપે છે અને પરિવાર ક્ષેત્રનું પણ મોટું કામ છે. ત્યારે રાજકોટ એક નાના દીપકમાંથી આજે જ્યોત પૂરા દેશમાં ઝળહળી રહી છે નરેન્દ્ર મોદી સાહેબના રૂપમાં અને પ્રકાશિત થઈને દેશની જનતાને પોતાના માધ્યમથી એક સબળ નેતૃત્વ, સફળ નેતૃત્વ અને સક્ષમ નેતૃત્વના રૂપમાં નરેન્દ્ર મોદી સાહેબ મળ્યા છે અને આજે દેશની જનતાની અને વિશ્વભરની સેવા કરી રહ્યા છે.
ધનસુખભાઈ, આ શબ્દનો જે પ્રયોગ કર્યો,
એટલે મને લાગે છે કોંગ્રેસના ઉમેદવાર બિન સંસદીય ભાષાનો, અશોભનીય ભાષાનો ઉપયોગ કરીને પહેલા તો સંસદમાં જવાની મેલી મનમાં ઈચ્છાઓ જાગી છે, એ જ રાજકોટની લોકસભા ક્ષેત્રની જનતા એમને સાતમી તારીખે જાકારો આપીને કમળ માટે મતદાન કરીને એને હરાવવાનું છે. આવી અશોભનીય ભાષાઓ ક્યારેય ન ચાલી શકે. રાજકીય ક્ષેત્રમાં પ્રતિસ્પર્ધી હોઈ શકે, પ્રતિસ્પર્ધી પાર્ટી હોઈ શકે, પણ એકબીજા માટે ભાષામાં મર્યાદા રાખીને વાત કરવી જોઈએ એવું મારું માનવું છે. ઘણા વર્ષોથી હું પણ કામ કરું છું, હું પણ બહારથી આવ્યો છું, હું અમરેલીથી આવીને રાજકોટની જનતાએ મને પ્રેમ આપ્યો છે. ત્યારે કાર્યકર્તાઓ અને રૂપાલા સાહેબ અમારા રાષ્ટ્રીય નેતા છે, રાષ્ટ્રીય ઉપપ્રમુખ રહ્યા છે, કેન્દ્રમાં મંત્રી રહ્યા છે અને મંત્રી છે, ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે, રાષ્ટ્રીય નેતા છે અને પાર્ટી રાજકોટથી એમની પસંદગી કરીને એક સૌરાષ્ટ્રના વિકાસ માટે એક સક્ષમ નેતા છે ગુજરાતના, સૌરાષ્ટ્રના, દેશના, ત્યારે એમને અહીં ઉમેદવાર બનાવ્યા છે અને રાજકોટની જનતા એમને સ્વીકારીને મતદાન કરવાના. પણ પરેશભાઈ જે રીતે ભાષા બોલ્યા છે, મને લાગે છે કોંગ્રેસ પાર્ટી આ ભાષાનો પ્રયોગ કરવા માટે ટેવાયેલી પાર્ટી છે. એમના જન્મોત્રીમાં કયો કે એમની ગંગોત્રીમાં કયો કે જે કયો, આ સ્થિતિ છે. એમના નેતાઓને પણ બહાર જવું પડે, એનો જવાબ નહીં આપીએ કે આજે હજી પણ કોંગ્રેસ રાયબરેલી કે અમેઠીથી ઉમેદવાર નક્કી કરી નથી શકે, તો એ શું કોંગ્રેસ જવાબ દેશે? કોંગ્રેસને આવી જ ભાષા પ્રયોગ કરવી છે અને લોકોની વચ્ચે રહેવું છે. પણ લોકો ગુજરાતના, દેશના અને રાજકોટના શાણા અને સમજુ મતદારો છે, ત્યારે આને
જેમ ચૂંટણી નજીક આવે છે, સામાન્ય રીતે આ ચૂંટણીમાં નેતાઓ પોતાની ભાષા પર લગામ કેમ નથી રાખતા?
મને લાગે છે જે રીતે પરેશભાઈનું નિવેદન આવ્યું આજે, એ પહેલા પણ બે દિવસ માટે પટેલો માટે અને ક્ષત્રિયો માટે જે રીતે આ વખોડવા લાયક છે.
કોઈ પણ પાર્ટીના સરદાર સર ક્ષત્રિયો
આવી ભાષા પ્રયોગ રાજનીતિમાં રહેલા કોઈ પણ આગેવાને નહીં કરવી જોઈએ. એ રીતે રાહુલ ગાંધીનું નિવેદન આવ્યું રાજા રજવાડાઓ માટે, એ પણ નહીં થવું જોઈએ. રાજા રજવાડાઓ એ પાંચસો બાસઠ રજવાડા સરદાર પટેલ સાહેબ અને મહાત્મા ગાંધીજીની હાકલ ઉપર આ દેશને એક કરીને ભારત હિન્દુસ્તાન બનાવ્યું છે. એમનો અમૂલ્ય ફાળો છે, ત્યારે એમને નમન કરીએ છીએ આપના માધ્યમથી. ત્યારે રાહુલ ગાંધીની ભાષા પણ અશોભનીય હતી અને આજે પરેશભાઈ બોલ્યા પહેલા થોડા દિવસ પહેલા, આજે પણ જે બોલ્યા રાજકોટના મતદારો માટે હું માનું છું. અને ભાજપનો કાર્યકર્તા ખાલી લિમિટેડ નથી, આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે ને રાજકોટ નહીં દેશભરમાં ઘર ઘરમાં ભાજપને કમળ પહોંચી ગયું છે
કાર્યકર્તાઓ પર શું અસર થાય આ જે શબ્દનો પ્રયોગ કર્યો?
અને રાજકોટના તમામ ઘરમાં ભાજપનો એક એક કાર્યકર્તા છે. એટલે મને લાગે છે બધા મતદારો મને આ લાગુ પડે છે. રાજકોટ લોકસભા ક્ષેત્રને જે રીતે એમની ભાષા પ્રયોગ અશોભનીય છે અને આના સંદર્ભમાં ભાજપનો કાર્યકર્તા તો વટથી કમળ માટે, ભાજપ માટે, રૂપાલા સાહેબ માટે, નરેન્દ્ર મોદી સાહેબે મતદાન કરાવવાનું, પણ રાજકોટની જનતા પણ આવી અશોભનીય ભાષાનો પ્રયોગ કરીને પરેશ ધાનાણીને સાતમી તારીખે જડબાતોડ જવાબ આપશે.
ઓગણીસો પંચાણું થી રાજકારણની વાત કરી કે બાપુઓ અને પટેલોએ જે ભાજપને ચડાવ્યા ત્યારથી એવી વાત કરી છે. ઓગણીસો પંચાણું થી શું એવું થયું કે આ રીતનું એમને જે ગઈકાલે જે નિવેદન આપ્યું એ ખૂબ વાયરલ થયું?
મને લાગે છે કોંગ્રેસના સત્તા લેવા માટે હંમેશા વિભાજન કરો અને લાભ લ્યો એવી રાજનીતિ રહી છે કોંગ્રેસની વર્ષોથી, એ પછી દેશમાં હોય કે ગુજરાતમાં હોય. પણ ભારતીય જનતા પાર્ટીમાં માન્ય કેશુભાઈ પટેલના નેતૃત્વ નીચે સમગ્ર રીતે ગુજરાતમાં એક ખેડૂત સક્ષમ બન્યો, ગ્રામ્ય વિસ્તારના લોકોની આવક બમણી, એ કહેવાય ને ગોકુળિયું ગામની વ્યાખ્યા સાચા અર્થમાં સાર્થક કરીને કેશુભાઈની પટેલની સરકારે કામ કર્યું. નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાચા અર્થમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારનો વિકાસ કરીને ખૂબ યોગ્ય રીતે લોકોને સાથે જોડ્યા. આનંદીબેન પટેલની સરકાર હશે, વિજયભાઈ રૂપાણી સરકાર અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, સાચા અર્થમાં ભાજપની સરકારો લોકો માટે કામ કરે.
જી.